વરેડિયા નજીક ટેન્કર ખાબકતા અફરાતફરી મચી જવા પામી હતી ટ્રાફિક જામના સર્જાયા દ્રશ્યો ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર આવેલા વરેડિયા ગામ નજીકથી પસાર થતી ભૂખી ખાડીમાં કેમિકલ ભરેલ ટેન્કર ખાબકતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરાથી કેમિકલ ભરી અંકલેશ્વર જઈ રહેલું એક ટેન્કર વરેડિયા નજીક ભૂખી ખાડીમાં ખાબકી ગયું હતું ટેન્કર ખાબકતા હાઇવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો વાહનોની લાંબી કતારો જોવા મળી હતી ઘટનાની જાણ થતાં જ પાલેજ નબીપુર તેમજ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચઆઈ ના કર્મીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા સર્જાયેલા અકસ્માતમાં ટેન્કર ચાલકનો આભાર બચાવ થવા પામ્યો હતો સદનસીબે કોઈ જાનહાનિના સર્જાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો ભૂખી ખાડીમાં ખાબકેલા ટેન્કરને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે વરડિયા નજીકથી પસાર થતી ભૂખી ખાડી પર માર્ગ સાંકડો હોવાના કારણે અવારનવાર અકસ્માતોની ઘટના સામે આવે છે તો એનએચઆઈ દ્વારા ભૂખી ખાડીનું નાળું પહોળું કરવા વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે અઝર પઠાણ સત્ય ન્યૂઝ ભરૂચ જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરોટ કોમ આઝાદી સમાચારોની